મુબારક સાહેબ, આજે સામાન્ય સભાની અંદર જે બેઠક થઈ એનો કયો મુદ્દો વધારે ચર્ચામાં રહ્યો છે?
ખાસ તો રિનોવેશન કરેલા સભાખંડમાં આજે જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી. એ ખાસ સામાન્ય સભામાં અધ્યક્ષ સ્થાનેથી વન નેશન વન ઇલેક્શનનો જે મુદ્દો પ્રમુખ સ્થાનેથી લેવામાં આવ્યો છે, એમાં જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના સભ્યોએ વિરોધ કર્યો. એટલા માટે વિરોધ કર્યો કે વડોદરા જિલ્લામાં 248 ગ્રામ પંચાયતોમાં છેલ્લા 2.5 વર્ષથી સરપંચ અને સદસ્યોના ઇલેક્શનો થયા નથી અને 2.5 વર્ષથી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો વહીવટ કરી રહ્યા છે. હવે જે વહીવટદારો જે છે એ કોઈક ઠેકાણે તલાટી જગ્યા હોય છે અને તલાટીનો ચાર્જ એમને 5 5 6 6 જગ્યાએ તલાટી હોય છે અને વહીવટદાર તરીકે તેઓ વહીવટ સારો કરી શકતા નથી. એટલે ગ્રામ પંચાયતો જે છે એ ગ્રામ પંચાયતનો જે વિકાસ થવો જોઈએ, ગ્રામ પંચાયતનો જે પડતર પ્રશ્નો છે એ નિકાલ થતો નથી, ગ્રામ પંચાયતની સભા બોલાવી શકતા નથી અને કોઈ ગ્રામ પંચાયતનો ઠરાવ થતો નથી. એટલા માટે અમે પ્રમુખ સાહેબને એવું કહ્યું કે તમે વન નેશન વન ઇલેક્શનની જે વાત કરો છો કે લોકસભા અને વિધાનસભાનું જે ઇલેક્શન છે એક સાથે થાય, તો ગુજરાતમાં જે વિધાનસભાનું ઇલેક્શન 2022માં થયું છે, 2027માં એની મુદત પૂરી થાય છે. લોકસભાનું જે ઇલેક્શન છે 2024માં થયું છે, એની જે મુદત છે 2029માં પૂર્ણ થાય છે. પણ જે મુદત 2.5 વર્ષથી પૂર્ણ થઈ ગઈ છે જે ગ્રામ પંચાયતોની, એવા 8 તાલુકામાં 248 ગ્રામ પંચાયતોના ઇલેક્શન થયા નથી, તો એ ઇલેક્શન બાબતે પહેલાં ઠરાવ કરવામાં આવે અને એ જે ઠરાવ છે એ રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી સુધી મોકલવામાં આવે, જેથી કરીને જે રાજ્ય સરકાર હમણાં ઊંઘી રહ્યા છે અને ગ્રામ પંચાયતનો જે ઇલેક્શન થતા નથી તો એ ઊંઘમાંથી જાગે અને ગ્રામ પંચાયતનું ઇલેક્શન થઈ શકે. પરંતુ આ જે ભાજપના જે સભ્યો છે એ ભાજપના સભ્યો ગ્રામ્ય વિસ્તારમાંથી ચૂંટાઈને આવે છે, સરપંચો એમને ચૂંટી લાવે છે, સરપંચ એમની મહેનત કરે છે એમના માટે, અને ગ્રામ્ય જે વિસ્તાર છે એમાંથી ચૂંટાઈને જ્યારે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સભાખંડમાં બેસે છે ત્યારે નરેન્દ્ર મોદીને અને અમિત શાહને વાહ વાહ કરવા માટે તેઓ વન નેશન વન ઇલેક્શનનો જે છે આ ઠરાવ બહુમતીથી કરવા માગે છે, એમાં અમે વિરોધ કર્યો છે. અને આ જે ઠરાવ જે છે એ આવા ઠરાવ ભાજપ પક્ષના કહેવાથી ઠરાવ થયો છે. એટલે જિલ્લા પંચાયતના સભ્યોએ એ ઠરાવ કર્યો નથી, પણ ભાજપ સરકાર જે છે એમના જે સંગઠન જે છે એ સંગઠનના કહેવાથી આવો ઠરાવ થયો છે. પરંતુ ગ્રામ પંચાયતોના ઇલેક્શન થયા નથી એ બાબતે ભાજપ ચિંતાતુર નથી. એટલે અમારા વિરોધ પક્ષના જે સભ્યો છે, અર્જુનસિંહભાઈ છે, ડૉક્ટર પ્યારે સાહેબ રાઠોડ છે, દીપ્તિબેન છે, હર્ષદભાઈ છે, એ તમામે ખૂબ સારો વિરોધ કર્યો છે. અને અમારો એક મહત્ત્વ છે કે અમે એને લડત આપીશું અને ગ્રામ્ય વિસ્તારનો જે પડતર પ્રશ્નો છે, વિકાસ થતો નથી અને ગ્રામ્ય વિસ્તારના જે ઇલેક્શન થતા નથી એમાં હાઈકોર્ટમાં રીટ ફાઇલ કરવાની થાય તો અમે હાઈકોર્ટની રીટ કરવા માટે પણ તૈયાર છે. પણ 248 ગ્રામ પંચાયતનું ઇલેક્શન તાત્કાલિક ધોરણે થાય એવો અમે મહેનત કરીશું અને એમાં પ્રયત્નશીલ રહીશું.
સારું, શું માનો છો જે નિયમ છે, નિયમ વગર જે મહિલા સદસ્યોના પતિ સભાખંડની અંદર બેસે છે, શું માનવું છે આપનું?
ખાસ તો નિયમ એવો છે કે સભાખંડ હોય કે વિધાનસભા ગૃહ હોય, જ્યાં ચૂંટાયેલા સભ્યો જ બેસી શકે અને સભ્ય જ્યાં કોઈ જિલ્લા પંચાયત સભ્ય સ્ત્રી છે, એમના પતિ જે છે એને બેસવા માટે અલગથી ગેલેરી ઉપર આપવામાં આવેલી છે. એમાં ખૂબ પ્રકારની સુવિધા, એસી છે, સરસ બેસવાની વ્યવસ્થા છે. એટલે જે સભાખંડ છે એ સભાખંડમાં જિલ્લા પંચાયતના સભ્યો જો બેસે તો એનો સારી રીતે હેતુ સર થઈ શકે, સારી રીતે સભામાં મતલબ કે પ્રશ્નો અત્યારે થઈ શકે, સભામાં રજૂઆતો થઈ શકે. પણ સભ્યપતિ જો બેસે તો એમાં સભામાં પણ કેટલીક વાર વિક્ષેપ ઊભા થઈ શકે તેમ છે. જેથી ફરીવાર અમે જિલ્લા વિકાસ અધિકારીશ્રીનું ધ્યાન દોરીશું અને આ જે જિલ્લા પંચાયતના સભ્યપતિ છે એ ગેલેરીમાં બેસે એવું અમે એમને સૂચનો કરીશું.
તમે જે પંચાયત બાબતની ચૂંટણીની રજૂઆત કરી એમાં તમારા જ કોંગ્રેસના બેનરથી ચૂંટાયેલા કિરણભાઈએ તમારો જ વિરોધ કર્યો હતો. શું કાર્યવાહી થશે તેમના વિરુદ્ધમાં? અને ઓલરેડી એમને પક્ષ બદલ્યો છે છતાં પણ કોંગ્રેસ પક્ષ દ્વારાથી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
હા, એ જ કહું છું કે ભાઈ, જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષમાંથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ કોંગ્રેસના બેનર હેઠળ એઓ જિલ્લા પંચાયતનું ઇલેક્શન જીત્યા છે અને જો આજે ખેસ પહેરી, ભાજપનો ખેસ પહેરે તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એમની વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું. કેમ કે કોંગ્રેસના મતદારો એમને ચૂંટી લાવ્યા છે અને જિલ્લામાં મોકલ્યા છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારનો મોટો પ્રશ્ન હતો, સરપંચનું ઇલેક્શન થતું નથી, ગ્રામ્ય વિસ્તારના જે સભ્યો છે ગ્રામ પંચાયતના એના ઇલેક્શન થતા નથી, તો 248 ગ્રામ પંચાયતનું ઇલેક્શન 2.5 વર્ષથી જો થયા ના હોય, એ ભાજપ પક્ષ એવું કહે છે કે બક્ષી પંચનો જે પ્રશ્ન હતો, એ બક્ષી પંચનો જે પ્રશ્ન હતો એ છેલ્લા વર્ષથી પૂર્ણ થઈ ગયો છે અને બક્ષી પંચને કેટલા ટકા મતલબ કે આપવા એ નક્કી થઈ ગયું હોવા છતાં પણ ભાજપ જે છે એ ભાજપ હમણાં ઊંઘી રહ્યું છે. એમને ગ્રામ્ય વિસ્તારના જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એ કરવી નથી. ભવિષ્યમાં તમે જોશો તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનો પણ આ લોકો રદ કરી દેશે અને વિધાનસભા અને લોકસભાની ઇલેક્શન કરી અને વહીવટ આખો ઉપરથી જ કરશે એવું અમને જણાય આવે છે.